શક્તિસિંહ ગોહિલે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકે રાજીનામું આપ્યા બાદ સતત ચર્ચા છે કે હવે પછીના ગુજરાત કોંગ્રેસના પ્રમુખ કોણ હશે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકે કેટલાક નામોની ચર્ચા થઈ રહી છે, જેમાં જીજ્ઞેશ મેવાણી, ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા, લાલજી દેસાઈ અને પરેશ ધાનાણીના નામ ચર્ચામાં છે. ગઈકાલે રાહુલ ગાંધીએ પ્રદેશ કોંગ્રેસના નેતાઓને દિલ્હી પણ બોલાવ્યા હતા. માહિતી એ પણ મળી રહી છે કે આ બેઠકમાં ગુજરાત કોંગ્રેસના પ્રમુખ કોને બનાવી શકાય તે અંગે ચર્ચા થઈ છે. ત્યારે બીજી તરફ સોશિયલ મીડિયામાં પણ આ અંગે અલગ અલગ નામોની સતત ચર્ચાઓ થઈ રહી છે. કેટલાક પત્રકારો અને ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા પોલ કરીને પણ લોકોના મત જાણવામાં આવી રહ્યા છે, જેમાં તમામ પોલ્સમાં સૌથી વધુ લોકો જિગ્નેશ મેવાણીને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકે પસંદ કરી રહ્યા છે અને સૂત્રો તરફથી મળેલી માહિતી મુજબ કોંગ્રેસ હાઈકમાન્ડના લિસ્ટમાં પણ જિગ્નેશ મેવાણી પ્રથમ પસંદગી છે. પરંતુ વાત એમ છે કે જિગ્નેશ મેવાણીએ કોંગ્રેસ હાઈકમાન્ડને આ જવાબદારી સ્વીકારવા માટે અત્યારે ના કહી દીધી છે. બીજી તરફ કોંગ્રેસ હાઈકમાન્ડ જિગ્નેશ મેવાણીને વિધાનસભાના વિરોધ પક્ષના નેતા પણ બનાવવા માટે વિચાર કરી શકે છે. ત્યારે એક વાત ચોક્કસ છે કે જો આવનારા સમયમાં ગુજરાતની રાજનીતિમાં કોંગ્રેસે સારું પ્રદર્શન કરવું હશે તો જિગ્નેશ મેવાણી તેમાં ખૂબ મહત્વનો ચહેરો છે. ત્યારે હવે જોવું મહત્વનું રહેશે કે આવનારા ટૂંક જ સમયમાં કોંગ્રેસમાં કયા પ્રકારના પરિવર્તન આવે છે.